શંખેશ્વર તાલુકામાં આવેલ ધનોરા ગામે ચકચારી ઘટના બનવા પામી હતી. અહીં પુત્રવધુએ સસરા અને દિયરને જમવામાં ઝેર આપી દેતા દિયર અને મહાદેવગીરી ગોસ્વામીનું મોત થયું હતું, જ્યારે ગંભીર હાલતમાં સસરાને સારવાર માટે હોસ્પિટલ દાખલ કરવામાં આવ્યા છે. તો બીજી તરફ મોતનો ખેલ ખેલનાર પુત્રવધુ જયા ગોસ્વામીની પોલીસે ફરિયાદના આધારે ઝડપી લીધી છે, ત્યારે એફએસએલની ટીમ દ્વારા તપાસનો દોર શરૂ કરી દેવાયો છે. ઘટનાને અંજામ આપનાર પુત્રવધુની સઘન પૂછપરછ હાથ ધરાઈ છે.
ઈશ્વરગીરી નાઓએ શંખેશ્વર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલી, જે ફરિયાદ અનુસાર તેમના ભાભી જયાબેન વાઇફ ઓફ અશોકગીરી ગોસ્વામી નાઓએ તેમના પરિવારના સભ્યોનો કાંટો કાઢી નાખવા સારું તેમણે તેમણે બનાવેલી રસોઈમાં ઝેર ભેળવી દીધેલ અને તે તેમના ફરિયાદીના ભાઈ મહાદેવગીરી તેમજ એમના પિતા ઈશ્વરગીરીને ખવડાવેલ, જેમાં મહાદેવગીરી મરણ ગયેલ છે અને ઈશ્વરગીરી બેભાન હાલતમાં હતા અને તેઓને હાલ દવાખાનામાં દાખલ કરેલ છે. અને આ અંગે શંખેશ્વર પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયેલ છે અને હાલ એની તપાસ ચાલુ છે. હાલ એની તપાસ ચાલુ છે. ફરિયાદ મુજબ કાંટો કાઢી કાઢ નાખવા સારું ખવડાવેલાનું જણાય છે.
દાળ ભાત રોટલી.
એ જમ્યા પછી શું થયું?
પછી ઊભો થયો, ચક્કર આવ્યા બહાર. પછી ગાડી ના આવ્યા.
ખાવાનું કોને બનાવ્યું હતું?
અમારા છોકરા હોય.
રાજ્યમાં વધુ ગરમીને લઈને રાજ્ય સરકારના શ્રમ અને રોજગાર વિભાગે આદેશ કર્યો હતો.